માધાપરના નાગરિક દ્વારા ડિજિટલ મીટરના વિરોધને લઈને વાત કરવામાં આવી.
ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ એના ચાર પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ જે ઝોન કર્યા ત્યાર પછી જે જીઈબીની જે કામગીરી જે છે એ હર હંમેશ કોઈને કોઈ રીતે પ્રજાને પરેશાન કરવા માટે થતી હોય. એમાં પહેલે દેશી મીટર હતા, પછી ડિજિટલ મીટર આવ્યા અને હવે સરકારે કોઈક નવી જે આ સ્માર્ટ મીટર જેવી યોજના કરી. એમાં સરકારની જે યોજનાઓ હશે એની અંદર પણ જે સ્થાનિક જે અભણ અનએજ્યુકેટેડ માણસો જે છે એને એની અંદર જે એનું માર્ગદર્શન મળવું જોઈએ પૂરું મળતું નથી. અને સ્માર્ટ મીટરના ઘણા નીતિ નિયમો બહુ કોમ્પ્લિકેટેડ હોય, એના કારણે ઘણી વખત અત્યારે તમે આજની તારીખમાં વિરોધ થાય ને જેટલી જગ્યાએ સ્માર્ટ મીટર લાગ્યા, હવે ગુજરાતની અંદર, બીજા રાજ્યોની અંદર જે મીટરનું એવરેજ યુનિટ જે એને બિલ આવવાની જે પદ્ધતિ હતી એમાં કંઈક ને કંઈક મહદઅંશે આઠ દસ પંદર ટકાનો વધારો થાય. આગળ જે સ્માર્ટ મીટરોની અગાઉ પણ ડિજિટલ મીટર નાખ્યા ત્યારે સરકારની યોજના એવી કે હાઈ ઓવરલોડેડ ઘરનો વપરાશ હોય કે એનાથી જે અનનેસેસરી બીજો વપરાશ હોય એની જાણકારી માટેથી કે નાખ્યા, સરકારની સુવિધા છે. એની સાથે સાથે જે સરકારે જે ખાનગીકરણ કરી પાવરને અને જે યુનિટના ભાવ વધાર્યા એ એક મોટી હાલાકી છે. તો આ અને હવે પછી આ જે આ સ્માર્ટ મીટર આવ્યા એમાં કંઈક એમ જાણવા મળ્યું કે પદ્ધતિની અંદર તમે પહેલેથી ચાર્જ કરાવો એટલું તમારે યુનિટ વાપરવાનું, એવી કંઈક સિસ્ટમ છે. સરકાર સમયની સાથે ભલે સુધારા કરે, પણ ગ્રાહકોને અને યુઝરોને, આ દેશના જનતાને, એમાં શ્રમિકોને, શ્રીમંતોને કદાચ એનાથી બહુ ઓછો વધુ ફરક ઓછો વધુ નહીં પડતો, પણ જે અત્યારે એકદમ મજૂર કક્ષાનું જીવન જીવવાવાળા જે માણસો, પરિવારો જે છે એને જે અત્યારે ભાવ વધારા, જે વીજળીનો જે અત્યારે એક માઇક્રો કે સામાન્ય રીતે પણ કોઈ કે ન્યુટ્રલનો અર્થનો જે મુવમેન્ટની અંદર જે પાવર લોસ થતો હોય એ પણ જો આની અંદર જે ચડતા હોય તો અત્યારે જે એના ગ્રાહકોને જે સહન કરવાનો વારો આવશે એ અત્યારે હાલ ઘડી પહેલાં તબક્કામાં જે મીટર લાગ્યા એના એના જે અત્યારે બજારની અંદર એનો જે સૂચનો જે છે એને જે નુકસાન થયું હોય એ આપણી સામે આવ્યું હોય, જેથી કરીને સરકારે આ સ્માર્ટ મીટર મીટરનું લાગુ કરવા પહેલાં કે ગ્રાહકોને લગાડવા પહેલાં એના માટે પૂરા સંપૂર્ણ કક્ષાની જાણકારી આપે, ફાયદા નુકસાન બતાડે અને ગ્રાહકને નુકસાન ન થાય અને સરકારને પણ મેનેજમેન્ટની અંદર સગવડતા રહે એ ટાઈપની કામગીરી કરવી જોઈએ. આજે ગુજરાતની અંદર આટલો બધો વિરોધ થતો હોય ત્યારે સરકારે અને એની સાથે જોડાયેલા નિગમો અને જે કંપનીએ આને કામગીરી કરી હોય એની સાથે સંકલન કરીને કરવું જોઈએ. એક પ્રજા ઉપર દાદાગીરી કરી અને સરકારી મશીનરીનો દુરુપયોગ કરી અને જબરજસ્તીથી જો આ લાગુ કરવામાં આવતા હોય તો આ તાનાશાહી જે શાસનની પ્રજાની દ્રષ્ટિએ જે શાસન જે છે એ ખરેખર સાબિત થાય છે કે તાનાશાહી છે. કારણ કે પહેલી વખત કે અત્યારે જે ઇલેક્ટ્રિસિટી બોર્ડથી ધંધા, રોજગાર, ઘર ઉપયોગ માટે સાધનો, ઉપકરણો એના આધારિત થઈ ગયા હોય ત્યારે સ્વાભાવિક છે કે પ્રજાની આ વિદ્યુતીકરણ વગર હાલવાનું નથી. પણ એની સામે સરકારને જે લૂંટવાની પદ્ધતિ જે છે, જે આ સ્માર્ટ મીટરના માધ્યમથી, એની અંદર પણ કંઈક સરકારની કંઈક મેલી મુરાદ દેખાઈ રહી છે. એમાં કંપનીઓને વધુમાં વધુ ફાયદો થશે. હાલે જે અત્યારે જે સોલાર પેનલો છે, પવનચક્કીઓ છે, એનાથી કચ્છની અંદર અનેક ગણો ઉત્પાદન છે. પણ કચ્છની અંદર જ એવું જાણવા મળે કે ભાઈ એનો જે વીજળીના ભાવ જે છે યુનિટના, એ પણ ઔદ્યોગિક, રેસિડેન્ટ, કોમર્શિયલ અલગ અલગ ભાવોના કારણે પણ લૂંટ થઈ રહી છે. તો આ સ્માર્ટ મીટરથી વધુ લૂંટ થાય એવું પ્રજાની જે માનસિકતા જે છે એને ખરેખર ચોકસાઈ કરી ખુલાસો કરવો જોઈએ, એનાથી ફાયદા નુકસાન બતાડવા જોઈએ અને જે ગ્રાહકો જે છે વિદ્યુત બોર્ડના એને જબરજસ્તી કર્યા વગર શાંતિથી જે રીતે એના જે ઉપકરણોનો ઉપયોગ થાય એની બાંયધરી છૂટ આપવી જોઈએ.